નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સોનાની વીંટીને પૂજા કરવાના બહાને ટેબલ પર મુકાવી મહિલાની નજર ચૂકવી સોનાની વીંટી ચોરી કરી લઈ જનાર આરોપી શાળા બનેવીને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો. ક્રાઇમ બ્રાન્ચની ટીમના માણસોને બાતમીદારથી મળેલ બાતમીના આધારે પાણીગેટ આયુર્વેદિક હોસ્ટેલ પાસે વોચ રાખી વોચ દરમિયાન માહિતી મુજબની ઓટો રિક્ષાને રોકી તેમાં મળેલ બે ઇસમો સાવનનાથ સુરમનાથ મદારી, ઉંમર વર્ષ 23, રહેઠાણ સનમારવા રોડ, ખુલ્લા ગ્રાઉન્ડમાં વડોદરા, મૂળ રહેઠાણ ગામ ખડાલ, તાલુકા કઠલાલ, જિલ્લા ખેડા, રાજુનાથ રૂમાલનાથ મદારી, ઉંમર વર્ષ 30, રહેઠાણ સનમારવા રોડ, ખુલ્લા ગ્રાઉન્ડમાં વડોદરા, મૂળ રહેઠાણ ગામ આત્રોલી, તાલુકા કપડવંજ, જિલ્લા ખેડાનાઓ મળી આવતા આ બંનેની ઝડતી દરમિયાન એક મોબાઈલ ફોન અને એક સોનાની વીંટી મળી આવતા બંને ઇસમો તેઓ પાસેથી મળી આવેલ સોનાની વીંટી, મોબાઈલ ફોનને ઓટો રિક્ષાના આધાર કે પુરાવા રજૂ નહીં કરી શકતા આ બંને ઇસમો પાસેથી મળી આવેલ તમામ શંકાસ્પદ મુદ્દામાલને તપાસ અર્થે કબજે કરી બંને ઇસમો સામે કાયદેસરની કાર્યવાહી કરી આ બંને ઇસમોની સઘન પૂછપરછ કરી ખાતરી તપાસ કરવામાં આવતા આ બંને ઇસમો શાળા બનેવી થતા હોય વડોદરામાં તેઓ પાસેથી ઓટો રિક્ષામાં ભિક્ષા માંગવાના બહાને અને આશીર્વાદ આપવાના બહાને લોકો પાસેથી સોનાના ઘરેણા ચોરી કે ઠગાઈ કરી મેળવવાના ઈરાદે નીકળીને 16મી સપ્ટેમ્બર 2024ના રોજ બપોરના 1 વાગે કલાદર્શન ચાર રસ્તા ખાતેથી શોપ ઉપર એક આરોપી જઈ ફરિયાદી બેનના હાથમાં પહેરેલી સોનાની વીંટી પૂજા કરવા માટે ટેબલ ઉપર મુકાવડાવીને ફરિયાદી બેનની નજર ચૂકવી ટેબલ પર મૂકેલ સોનાની વીંટી આશરે 3 ગ્રામ વજનની રૂપિયા 13,000ની ચોરી કરી લઈ જઈ બંને ઇસમો ઓટો રિક્ષામાં નાસી ગયેલાની હકીકત જણાઈ આવતા આ અંગે પાણીગેટ પોલીસ સ્ટેશનના ગુનો નોંધાયેલ હોય, જેથી આગળની તપાસ માટે પાણીગેટ પોલીસ સ્ટેશનને સોંપવાની કાર્યવાહી હાથ ધરાયેલ છે.